સર્વ વિદ્યાલય કેળવણી મંડળ સંચાલિત કડીની એસવી ઇન્સ્ટિટ્યૂટ ઓફ મેનેજમેન્ટમાં સેલિબ્રેશન ઓફ સક્સેસ બે હજાર પચીસ અને ઓર્જા the talent show યોજાયો હતો. આ કાર્યક્રમમાં સંસ્થાના અભ્યાસ, પરિણામ, રિસર્ચ અને પ્લેસમેન્ટ અંગેની માહિતી આપી હતી. આ કાર્યક્રમમાં વિમલ અંબાણીએ તેમના એન્જિનિયરિંગ અને મિનેટના અનુભવને શેર કરી વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કર્યા હતા. આ અવસરે પચીસ જેટલા તેજસ્વી વિદ્યાર્થીઓનું મહાનુભાવોના વરદ હસ્તે ટ્રોફી આપી સન્માન કરવામાં આવ્યું હતું.
જે એસવી ઇન્સ્ટિટ્યૂટ ઓફ મેનેજમેન્ટ ખાતે સેલિબ્રેશન ઓફ સક્સેસના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. વર્ષ દરમિયાન જે વિદ્યાર્થી, શિક્ષકો અને અમારા સમગ્ર જે મેનેજમેન્ટ વતી, સંચાલક મંડળ વતી જે સપોર્ટ કરીને સંસ્થાની પ્રગતિ દિવસે દિવસે વધે એના તમામ પ્રયત્નો જે લોકોએ કર્યા છે, એમને બિરદાવીએ છીએ.
જોબ્સ, એમ્પ્લોયમેન્ટ કે આંટ્રપ્રનર્સ કે ધંધાકીય, એના લીધે જે ઇન્ડિયાના પ્રોબ્લેમ્સ જે છે, જે આપણા ઇન્ડિયાના યુનિક પ્રોબ્લેમ છે, દરેક સોસાયટીમાં યુનિક પ્રોબ્લેમ્સ હોય, એને કેવી રીતે આપણા યુનિક સોલ્યુશનથી આપણે એડ્રેસ કરી શકીએ અને એનાથી આપણે કેવી રીતે આપણો દેશ આગળ એનાથી ચાલે, એના માટે જે શિક્ષાને જે દૃષ્ટિ પેદા કરીએ છીએ આપણે અહીંયા, એના લીધે ખૂબ ખૂબ કોંગ્રેચ્યુલેશન્સ ઇન્સ્ટિટ્યુશન.